Palanpur તાલુકાના રતનપુર ગામે ભટોળ પરિવાર દ્વારા યોજાઈ રહેલી ભાગવત સપ્તાહમાં આજે રામમય માહોલ સર્જાયો હતો. 1000થી વધુ બહેનોએ શ્રી રામની મહેંદી હાથમાં મૂકી અને શ્રી રામના જયઘોષ સાથે સમગ્ર દેશમાં સરકાર 22 તારીખે રજા જાહેર કરે તેવી અપીલ કરી હતી. અયોધ્યામાં 500 વર્ષ બાદ રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે ત્યારે ખુશી સમગ્ર દેશમાં જોવા મળી રહી છે. દેશભરમાં અનેક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે ત્યારે પાલનપુરના રતનપુર ગામે ભટોળ પરિવારના બે પુત્રો વસંતભાઈ અને જયેશભાઈ દ્વારા પોતાના માતા રાજીબા અને પિતા પરથી બાપાની જીવન પર્વની ઉજવણીના ભાગરૂપે યુવાનોમાં માતા પિતાની સેવા માટેનો ભાવ જાગે તે હેતુથી યોજવામાં આવેલ ભાગવત સપ્તાહ આજે રામમય બન્યો હતો. 1000થી વધુ બહેનોએ રામ ભગવાનની મહેંદી મૂકીને ઉત્સવ ઉજવ્યો હતો. ભાગવત સપ્તાહમાં આવેલી બહેનો રામ મંદિરની પ્રતિષ્ઠાને લઈને ઉત્સાહિત જોવા મળી હતી. રામ મંદિરના યોજાનાર પ્રતિષ્ઠા મહોત્સવને લઈને તમામ બહેનોએ રામ પ્રત્યેનો પ્રેમ હાથમાં મહેંદી લગાવીને વ્યક્ત કર્યો હતો. રામનો જયકારો બોલાવી પોતાની ખુશી વ્યક્ત કરી હતી. તમામ બહેનોનું માનવું છે કે આવનારા સમયમાં રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, જેને અમે ખૂબ જ મોટી ખુશી છે અને ખુશીને લઈને રામ નામની મહેંદી લગાવી છે.
હજારોની સંખ્યામાં ભેગા થઈને અમે નાની છોકરીઓ, મોટી મહિલાઓએ શ્રીરામના નારા લગાવ્યા અને શ્રીરામની મહેંદી પણ લગાવી. 22મી જાન્યુઆરીએ અયોધ્યામાં શ્રીરામનો એક મોટો મહોત્સવ ઉજવવામાં આવવાનો છે, એટલે અમે બહુ જ ઉત્સાહિત છીએ. શ્રીરામ એટલે એક મર્યાદમ પુરુષોત્તમ, જે એમનું આખું રાજ્ય છોડીને વનવાસ જતા રહ્યા હતા, એવા રામ વિશે આગળ કંઈ કહેવાનું આવતું જ નથી. એટલે શ્રીરામના નારા લગાવીને બધાને હું વિનંતી કરું છું કે એ દિવસે સારી રીતે એ મહોત્સવ ઉજવે.
આજે અમારા રતનપુર મુકામે બા અને દાદાના જીવન પર્વ નિમિત્તે ભાગવત સપ્તાહનું સુંદર આયોજન થઈ રહ્યું છે અને સાથે સાથે 22 જાન્યુઆરીના રોજ જે રામ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે, તો અમારી બહેનોમાં ખૂબ જ અનેરો ઉત્સાહ છે અને હજારોની સંખ્યામાં બહેનો અહીં આવે છે. આવી અને જય શ્રી રામના નામની મહેંદી મુકાવી છે અને બધી બહેનોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અને એ દિવસે જો 22 જાન્યુઆરીના દિવસે કોલેજોમાં, શાળાઓમાં અને સરકારી કચેરીઓમાં જો રજાઓ જાહેર થઈ જાય તો એ દિવસ ખૂબ જ ખૂબ જ મજા પડી જાય એવો દિવસ છે. જય શ્રી રામ.
હજારોની સંખ્યામાં બહેનો જોડાઈ હતી અને આગામી 22 જાન્યુઆરીએ જ્યારે આ રામ મંદિરનું 500 વર્ષ બાદ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે ત્યારે એ દિવસે સરકાર જો રજા રાખે તો આ મહોત્સવને અમે બહેનો સારી રીતે ઉજવી શકીએ તેવી પણ એક અપીલ કરી હતી. આ મહોત્સવમાં છઠ્ઠા દિવસે વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, માવજીભાઈ દેસાઈ, જોઈતાભાઈ પટેલ, રાજુલબેન દેસાઈ, કીર્તિસિંહ વાઘેલા સહિત અનેક આગેવાનો અને વડીલો, બહેનો, યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. નિસાર મીર સાથે bureau report, today Gujarati news.